જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દીવાનપુરામાં વિહતના ધામ, વીસ ભુજાડીના ધામ. અને તમે જોઈ શકો છો ગેટ, અહીં પ્રવેશ દ્વાર છે માતાજીના મંદિરમાં જવા માટે આ પ્રવેશ દ્વાર. અને બાજુમાં જ સુંદર મજાનો બગીચો છે, નાનકડો બગીચો છે. અહીં આગળ માતાજીનું પટાંગણ કહી શકાય, જ્યાં ભગવતીના ગરબા ગવાય છે ત્યાં. અને ગાડીનું પાર્કિંગ પણ અહીં આગળ જ છે. એટલે અને આ પાણી માતાજીનું અને વિસત ધામ લખેલું સુંદર અક્ષરોમાં તમે જોઈ શકો છો કે કેટલું સુંદર લાગે છે મા ભગવતીનું મંદિર. અહીં છે હવનકુંડ, જ્યાં મા ભગવતીના હવન થાય છે. અહીં આગળ ટ્રસ્ટીઓ બેઠેલા છે. મા ભગવતીનું મુખ જોઈ સાહેબ આખડી હરખી લે. મા ભગવતી વેશભૂજાડીમાં વિહત દીવાનપુરાની એમ કહેવાય કે રાજા કહી શકાય. મા ભગવતી બિરાજમાન છે સાહેબ, એનું રૂપ જોઈને જ આંખોમાં હરખ આવી જાય માં વિહત. અને તમે જોઈ શકો છો કે વિહતની આજુબાજુમાં ઘણા તમે સુંદર મજાનો માં ભગવતીના દીવા પ્રગટી રહ્યા છે. તમે જોઈ શકો છો કે માતાજીના અખંડ દીવાઓ થઈ રહ્યા છે. અને આજુબાજુ માતાજીના ઘણા બધા મંદિરો છે, જેમ કે ગોગા બાપા. તમે જોઈ શકો છો તે પ્રમાણે હનુમાન દાદા પણ બિરાજમાન છે. તમે જોઈ શકો છો કે અહીં આગળ માતાજીનું નાનકડું મંદિર અને વડમાં ભગવતીનું વડ વડે વિહત કહેવાય. અને ભોજન અહીં આગળ થાય છે, નિઃશુલ્ક ભોજન મળે છે. જય વિહત, જય.